રાજ્યના 75% ગરીબો રાહત દરની ખાંડથી વંચિત. ભારત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના કેબિનેટ રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ ગુજરાત સરકારના રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં ગુજરાતના પ્રથમ અનાજ એટીએમનો આરંભ કર્યો. આ પ્રસંગે મંત્રી અને અધિકારીઓ દ્વારા ગરીબ લાભાર્થીઓને હવે રેશન શોપ પરના ધક્કામાંથી મુક્તિના વાયદા કરવામાં આવ્યા હતા. ત્યારે ગ્રાઉન્ડ લેવલે વાસ્તવિકતા કંઈક જુદી જ છે. ચાલુ સપ્ટેમ્બર મહિનામાં ગુજરાતના બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિદીઠ 350 ગ્રામ ખાંડ પ્રતિ કિલો રૂપિયા 22ના ભાવે અને આટલી જ ખાંડ અત્યંત ગરીબ એવા અંત્યોદય કાર્ડ ધારકોને પ્રતિ કિલો રૂપિયા 15ના ભાવે વિતરણ કરવા માટે 6000 મેટ્રિક ટન ખાંડની પરમિટ તો આપવામાં આવેલ છે, પરંતુ ગુજરાત નાગરિક પુરવઠા નિગમની બેદરકારીના કારણે માત્ર 1500 મેટ્રિક ટન ખાંડનો જથ્થો રાજ્યની 17,000 વ્યાજબી ભાવની દુકાન સુધી પહોંચી શક્યો છે. એટલે કે લગભગ 75% ઉપરાંતના ગરીબ ગ્રાહકો હાલમાં રેશનની દુકાન પર ધક્કા ખાઈ રહ્યા છે. સરકારની બેદરકારી, અનાજ એટીએમથી લાભાર્થીઓને ધક્કામાંથી મુક્તિની તંત્રની બડાસ વચ્ચે ખાંડ માટે સતત ધક્કા. પરમિટ આપેલ 6000 મેટ્રિક ટન ખાંડની ફાળવણી કરી, પરંતુ ટેન્ડર પ્રક્રિયા નહીં થતાં માત્ર 1500 મેટ્રિક ટન જ રેશન શોપ પર પહોંચી. એક તરફ સરકાર રેશનિંગના ગરીબ લાભાર્થીઓને રેશન શોપ પર ધક્કા ખાવા ન પડે તે માટે અનાજનું એટીએમ શરૂ કર્યું છે, પરંતુ બીજી તરફ સરકારની બેદરકારીને કારણે આ મહિનાની ગરીબોને મળવાપાત્ર ખાંડ મળી નથી. ગુજરાત રાજ્યની 17,000 રેશન શોપ માટે 6000 મેટ્રિક ટન ખાંડની પરમિટ આપી દીધી, પરંતુ ટેન્ડર પ્રક્રિયાના અભાવે માત્ર 1500 મેટ્રિક ટન જ રેશન શોપ પર પહોંચી છે, જેથી ગરીબ દર્દીઓને રેશન શોપ પર ધક્કામાંથી મુક્તિ નહીં, પરંતુ સતત ધક્કા વધી ગયા છે. આ બાબતે તપાસ કરતા આધારભૂત વર્તુળમાંથી જાણવા મળ્યું છે કે નિગમ દ્વારા સમયસર ખાંડની ખરીદીના ટેન્ડર પાસ કરવામાં નહીં આવતા નિગમના પાપે ગરીબો ખાંડના જથ્થાથી વંચિત રહેશે. અહીં એ પણ ઉલ્લેખનીય છે કે ગત મહિને ગુજરાત સરકાર દ્વારા દિવાળીના તહેવાર નિમિત્તે મોટા ઉપાડે 1 કિલો ચણા રૂપિયા 30 અને તુવેર દાળ રૂપિયા 50 કિલોના પ્રતિભાવે જાહેરાત કરવામાં આવેલ, પરંતુ નાગરિક પુરવઠા નિગમની બેદરકારીના કારણે જથ્થો પહોંચાડવામાં નહીં આવતા 50% ગ્રાહકો તુવેર દાળ અને ચણાનો જથ્થો મેળવી શક્યા નથી. છેલ્લા ઘણા સમયથી નાગરિક પુરવઠા વિભાગ દ્વારા નવા નવા નિર્ણયો જાહેર કરવા વખતે જે જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ તે યથાર્થ નીવડતા નથી. જાહેરાતો માત્ર જાહેરાત બનીને જ રહી જાય છે. ભાવનગર જિલ્લાના ગોડાઉનમાં 1 કિલો પણ ખાંડ નથી, શક્યતા નહિવત. રાજ્યના 33 જિલ્લા અને અમદાવાદ શહેરના અત્યંત ગરીબ લાભાર્થીઓને માત્ર 25% ખાંડનો જથ્થો જ દુકાન સુધી પહોંચાડવામાં આવ્યો છે અને 75% ખાંડ હજુ નિગમના ગોડાઉન કે વ્યાજબી ભાવની દુકાન સુધી પહોંચી નથી અને હવે ટેન્ડર સમયસર થયેલ નહીં હોવાથી આવવાની શક્યતા પણ નહિવત છે.
ભાવનગર જિલ્લામાં 238 મેટ્રિક ટન સામે માત્ર 50 મેટ્રિક ટન ખાંડનો જથ્થો ઇસ્યુ થયો છે અને જિલ્લાના આઠ પૈકી નિગમના કોઈ ગોડાઉન ઉપર હાલ 1 કિલો ખાંડ નથી. આ બાબતે એસોસિએશન દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને રૂબરૂ રજૂઆત કરતા સ્થિતિ સાંભળવાના બદલે હંમેશની જેમ ગાંધીનગર વડી કચેરી ઉપર દોષનો ટોપલો ઢોળી દીધો છે. રાજેન્દ્રસિંહજી જાડેજા, પ્રમુખ, All Gujarat Fair Price Shop Association, TV18 News, Bhavnagar.